તો મિત્રો કેમ છો બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો આ છે આપણું જીરું અને જીરામાં મિત્રો કેવાક સૂકા છે તમારી બાજુ જરા ખાસ કરીને કોમેન્ટ કરજો. આપણી બાજુ જીરામાં મિત્રો સૂકો છે થોડો થોડો, એ તમને વિડીયોમાં આગળ બતાવું. પહેલાં આપણું જીરું જોવો ફરતું મિત્રો ખેતર, અને જોવો પાછળ દેખાતું છે ને જોરદાર છે, તડકો ફૂલ છે ને મિત્રો, મોઢા ઉપર તડકો આવે છે, કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લઈશું. જોવો મિત્રો જોરદાર છે આપણું જીરું, આખું લીલું સમ. આ જીરામાં મિત્રો આપણે છે ને ચાર પાણી પાયા છે, દવા ભેગી પાઈ દીધી છે, ખાતર ને દવા ને એવું. અને આમ ટૂંકમાં બીજા ઉપર છાંટવાની દવા હોય એના અઠવાડિયે ને અઠવાડિયે રાઉન્ડ ચાલુ છે. તો એને આપણે જે જગ્યાએ પાણી ભરાણું હોય ને મિત્રો એ જગ્યા તમને બતાવું, તમે વિડીયોમાં જોતા રહેજો. જોવો તમને બતાડું, આ પાણી ભરાય ને એ ભાગ આ બાજુ આવે ને એમાં જોવો મિત્રો, આમ તમને એમનામાં ઉપરથી ને થોડું ઘણું દેખાવા મળશે કે નહીં આમાં ખાસા પડવા મળ્યા છે. જો કે હુકો એટલે ટૂંકમાં કહેવી ને તો જીરામાં જોવો આ હે ને પાણી ભરાય ને એનું કારણ છે, ખાસ કરીને મિત્રો જાણી લીજો જીરું આવતા હોય ને. જો આ હતું, જો આ જીરામાં છે ને સૂકો મિત્રો પાણી ભરાણો ને એનો છે, જ્યાં પાણી ભરાણું ને એ જ જગ્યાએ છે. એટલે એ આપણે એક નોટિસ કર્યું કે ભાઈ ના પાણી ભરાય જીરાની નુકસાની ફૂલ થાય જ છે. એટલે જીરું પાવ તો ભાઈ જલ્દીથી પાણી છે ને વાળી લેવાનું, ક્યારે બહુ ભરાવવા દેવાના જ નહીં. જેટલી પસાટે પાણી ભરાણું ને એથી આનો આ પ્રોબ્લેમ જ છે મિત્રો, જીરામાં સૂકા ન જ. એટલે આનું ખાસ ધ્યાન રાખવું બધાએ. જો હવે આ છોડવા કાંઈ કામના નથી, આ તો આપણે ફેલ જ મિત્રો હંધાએ ગણવાના રે, આમાં કાંઈ થાય એવું છે નહીં. જોઈ જુઓ તમે આનું શું કરવું હવે, આ તો જીરામાં સૂકો થઈ ગયો જોરદાર. હવે જ્યાં પાણી ભરાણું એ જગ્યાએ. બાકીનું જીરું મિત્રો તમને બતાવું તો એકદમ નરવું જોરદાર. હાલો હવે પાણી જો હવે જ આવી ગયું ટૂંકમાં. અહીંથી જોવો, અહીંથી કેટલો ફેર લાગે છે જોવો તમે, જોવો ખાલું. બાકી આ બધું જોવો એક નંબર જીરું છે, કાંઈ ઘટે નહીં એવું. એટલે આ જીરું જોવો નજીકથી મિત્રો, તો આ જોવો સારું લાગશે તમને, એમ થાય કે નહીં છે હો જીરું, બાકી એવું છે મિત્રો આ જીરું. અને જે જગ્યાએ પાણી ભરાણું એ તો તમે જોયું જ. બાકી થોડાક જીરાના વિડીયો જોવો. જીરાના વિડીયા તો મિત્રો જોયા તમે ઘણાય. અને આમ જોવો મિત્રો હે ને જીરામાં બીજું એક હે ને આપણને હુકો જોવા મળ્યો. અમુક જગ્યાએ પાણી નથી ભરાતું એમાં પણ કોક કોક છોડવા હુકાય છે, એ આપણે ખાસ કરીને ધ્યાન દીધું તો ખબર પડી ગઈ ભાઈ. એટલે ટૂંકમાં આપણે આંટો મારતા પણ ધ્યાનમાં લેવી એટલે ખબર પડી જાય ને કે મેં કીધું આ છોડવા કેમ હુકાય છે, તમને પણ બતાવું. હવે પાછું હે ને જો આમાં પાણી ન ભરાય, આ તો ઢાળવાળી જમીન છે મિત્રો, આમ પાણી આવે એટલે વ્યૂ જાય છે, આમ પસાટે જ પાણી ભરાય, આમાં ક્યાંય વચ્ચે પાણી ભરાય નહીં. એટલે એમાં હે ને પાણી નથી ભરાતું તોય અમુક જગ્યાએ હે ને છોડવા હુકાતા હતા. જો આમાં હે ને આ હુકલ છોડવા જ છે જીરાના આપણે, જો આ હે ને તોય હુકાતા. મેં કીધું આનું શું કારણ છે એ તો તમને પૂછવું પડે.
આપણને જે એનું કારણ ખબર નથી, નકર આપણે ખાઈ દેત મિત્રો, એવું છે. બાકી તો હે ને જો આ રહ્યું આપણું જીરું જ છે જોરદાર હંધુય. હાલો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને છોડવા દેખાડું કેવડા હે ને મિત્રો આપણે જીરાના. એ હવે અમુક મોટા હોય, અમુક નાનકા છોડવા હોય. આખા ખેતરમાં તમે જોવો તો આ છોડવો જોવો મિત્રો, આપણે એક વેંચ આપણી જો આવડી વેંચ જાય છે, એક વેંચથી હે ને દોઢ વેંચનો છે, એક આખી થાય એવું છે અને એક અડધી થાય એવું છે. અમુક નનકાય છે, એવું નહીં કે હંધાય આવડે. આ તો મેં મોટો છોડવો હતો એ જ ભાઈ માપ્યો છે. બાકી તમે જોવો ને તો વેંચ વેંચના છોડવા થાય જીરાના, આપણે બહુ મોટા થતા નથી. તમારી બાજુ કેવડાક થાય ખાસ કરીને કોમેન્ટ કરજો. બાકી જો રેગ્યુલર આ હે ને આવડા જ છે આમ તો વેંચના જ મિત્રો. આ ગણતરી લેવા જાવી ને તો હંધાય છોડવા જીરાના. આ તો એક મેં અહીં માપ્યો એ બરોબર મોટો હતો, એટલે તમને એમ થાય કે ભાઈ આને તો જીરું જામી ગયું, પણ એવું કાંઈ નથી, માપનું છે જીરું કાંઈ. અને આ બાજુ તાસવાળી જમીનમાં થોડું ઘણું લંઘાતું હોય એવું લાગે, પણ કેમેરામાં ન એટલી ખબર પડે ક્યારેય પણ, કેમેરામાં એક સરખું જ હંધુય દેખાય. બાકી જોવો આ મિત્રો હંધુય આ બાજુ હંધુય જોરદાર. આ એક કેરો છે એ મિત્રો પાણી છે ને હાલતા ચાલતા પીતો હોય, એટલે એક ક્યારામાં અને આ બીજા ક્યારામાં ફેર શું છે તમે ખાસ કરીને કોમેન્ટ કરજો. આમાં જાજુ પાણી જાય, આમાં ઓછું જાય, આ થોડોક વધુ લીલો લાગશે, આ માપે લાગશે. તો આવું કાંક છે આપણું જીરું. જીરામાં આંટો માર્યો અને વિડીયોમાં તમને ઘણું બધું બતાવ્યું, એટલે એવું છે મિત્રો જીરું તો ખાસ. અને વરિયાળી આમાં આવવા મણી છે, એ તો તમે લગભગ જોયું જ આગળ વિડીયોમાં, છતાં પણ તમને બતાડી દઉં નજીકથી જોઈ જવો. આપણું જીરું એક નંબર છે અને જોરદાર થઈ ગયું છે. એટલે જીરામાં આ રીતનો મિત્રો આજે આંટો માર્યો અને તમને કીધું વિડીયોમાં બતાડી દેવી કેમ થાશે આપણું જીરું. તો હવે આ રીતનું હતું હતું જીરું આપણું. બાકી તો વિડીયો જોવાની કેવી મજા આવી અને આમાં હુકાની કાંઈ દવા શું સારવાર કરવી ખાસ કરીને કોમેન્ટ કરજો બધાય. મળવી એક નવા વિડીયો સાથે, ક્યાં સુધી હાલો આવજો, બાય બાય, મળવી બીજા વિડીયોમાં.